ભાવનગરથી મળી રહ્યા છે કે જ્યાં ભાવનગરમાં કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. ભાવનગરમાં કાયદો વ્યવસ્થાનો ઉલાળ્યો જોવા મળ્યો. બે યુવકને તાલિબાની સજા આપવામાં આવી છે. અપહરણ કરી ગુંડા તત્વોએ આ બંને યુવકોને તાલિબાની સજા આપી. તેર મે ના રોજ આરોપીઓ ટોપ થ્રી સર્કલથી આ બંને યુવકોનું અપહરણ કર્યું હતું અને બાદમાં અવાવરૂ સ્થળ પર લઈ જઈ બંનેને ઢોરમાર માર્યો હતો. નગ્ન કરી બંનેને ઢોરમાર મારવામાં આવ્યો અને આટલાથી મન ન ભરાતા આ ગુંડા તત્વો લાકડીથી બંને યુવાનો પર બેરહેમીથી તૂટી પડ્યા, જેનો વિડીયો પણ હાલ સામે આવ્યો છે. આ બંને ગુંડા તત્વો યુવાનોને ઢોરમાર મારતા રહ્યા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, સૌથી પહેલા તો આ વિડીયોને લઈને શું બહાર આવી રહ્યું છે? યુવકોને શા માટે આ પ્રકારે માર મારવામાં આવી રહ્યો છે?
જી, જણાવી દઉં, ભાવનગરની અંદર કાનૂન વ્યવસ્થા છે કે નહીં તે કહેવું મુશ્કેલ છે. તાજેતરની અંદર એક કિસ્સો સામે આવ્યો છે જેમાં બે યુવકોને તાલિબાની શૈલીની અંદર સજા આપવામાં આવતી હોય તે પ્રકારનો બનાવ સામે આવ્યો છે. આ દ્રશ્યોની અંદર જોવા મળી રહ્યું છે કે જે હિતેશ મકવાણા જેઓ સુરત ખાતે રહે છે અને શેરસેટના માધ્યમથી તેઓ ભાવનગરના યુવક સાથે મિત્ર થયો હતો અને અનિલ ચૌહાણ જે ભાવનગરનો યુવક છે, આ બંને યુવકો ભાવનગર શહેરથી ટોપ થ્રી સર્કલ પર પહોંચ્યા હતા, જ્યાં ત્રણ થી ચાર યુવકો આ જે યુવકો છે તેમનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ શહેરનો સંસ્કાર મંડળ વિસ્તાર આવેલો છે કે ત્યાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ બેરહેમીપૂર્વક આ બંને યુવકોને નગ્ન કરી અને લાકડીઓ વડે ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેનો વિડીયો છે તે ખુદ જે મારનાર વ્યક્તિ છે તેમના દ્વારા ઇન્સ્ટાગ્રામની અંદર વાયરલ કરવામાં આવ્યો છે. જોકે હજી સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ બંને યુવકને માર શા માટે મારવામાં આવ્યો છે. જોકે સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા પણ આ જે કાર્યવાહી છે તે ક્યાંક ઢીલી થઈ હોય તેવું કહી શકાય, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી આ પરિવાર છે તે ફરિયાદ નોંધાવવા માટે ભાવનગરના વિવિધ પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાઈ રહ્યો છે, પરંતુ ભાવનગરની પોલીસ છે તે આ ફરિયાદીની ફરિયાદ પણ લઈ રહી નથી. પરંતુ આ જે બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો છે તે વિડીયો પણ ઇન્સ્ટાગ્રામની અંદર વાયરલ થયો છે અને પોતે પરિવાર સબૂત લઈ અને ડીએસપી પાસે પહોંચ્યું હતું. આમ છતાં હજી સુધી ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. આ ઘટનાને લઈને ચોક્કસથી કહી શકાય કે ભાવનગરની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અત્યંત કથળી રહી છે. ભાવનગર જે આ પ્રમાણે બનાવો સામે આવી રહ્યા છે તેને લઈને અનેક સવાલો પોલીસ ઉપર પણ ઉઠી રહ્યા છે. ત્યારે પોલીસની જો છબી જે પ્રકારે ખરડાય છે તેને લઈને તેમને પણ સ્પષ્ટ કરવું પડશે કે અને આવા જે ઈસમો છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવી પડશે તેવી પરિવારજન અને ભાવનગરની શહેરીજનો છે તે માંગ કરી રહ્યા છે.
જે ચોક્કસ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો આવા સામાજિક તત્વોને પાઠ ભણાવવા યોગ્ય છે અને ભાવનગરમાં પોલીસ પર સવાલ પણ ઉઠી રહ્યા છે, કારણ કે આ કેસમાં હજુ સુધી કોઈ ફરિયાદ નથી કરવામાં આવી. અને એ પણ આપને જણાવી દઈએ કે આ સામાજિક તત્વો કે આ બંને યુવકોને જે ઢોર માર મારી રહ્યા છે, વિડીયો ઉતારી અને તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પર પણ અપલોડ કર્યો હતો, છતાં હજુ સુધી પોલીસની નજર નથી ગઈ કે પછી પોલીસ જોવા નથી માંગતી, અનેક સવાલ ઉઠી રહ્યા છે. શું ભાવનગરની પોલીસ ઊંઘી રહી છે? આ પ્રકારે જે બે યુવકોને તાલિબાની સજા આપવામાં આવી, ઢોર માર મારવામાં આવ્યો, તેર તારીખની આ ઘટના છે, છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. પોલીસે હજુ સુધી કોઈ ફરિયાદ નથી નોંધી અને પોલીસ ફરિયાદ નોંધવામાં આનાકાની કરતી હોવાનો પરિવારજનો પણ આરોપ લગાવી રહ્યા છે. ત્રણ દિવસથી ફરિયાદ નોંધાવવા માટે પરિવારજનો પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી પોલીસ તરફથી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી અને હજુ સુધી પોલીસે આ અંગે કોઈ ફરિયાદ નથી નોંધી. અનેક સવાલ ઉઠી રહ્યા છે. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર કે જેમના સંપર્ક કરવા માટે સતત એબીપી અસ્મિતાની ટીમ પ્રયાસ કરી રહી છે, તો તેમને પણ અપીલ કે આપ ફોન ઉપાડી અને આ જવાબ આપો. જે પ્રકારે સવાલ ઉઠી રહ્યા છે ભાવનગર પોલીસ પર, આ બંને યુવકોને જે તાલિબાની સજા આપવામાં આવી, અસામાજિક તત્વો જે બેફામ બની રહ્યા છે ત્યારે તેમની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એટલી જ જરૂરી છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ કહી રહ્યા છે કે જે કાયદો હાથમાં લેશે તેને છોડવામાં નહીં આવે. આવા પ્રકારના સામાજિક તત્વોને પાઠ ભણાવવામાં આવશે. અનેક જગ્યાઓ પર આવા સામાજિક તત્વોને પાઠ ભણાવવા માટે તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું છે. અને હવે જ્યારે ભાવનગરમાં આ પ્રકારની ઘટના બની છે, તેર મેની આ ઘટના છે, છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. એ પણ સામે નથી આવ્યું કે આખરે આ યુવકોને કેમ માર મારવામાં આવ્યો હતો. કેટલાક અસામાજિક તત્વો છે આ બંને યુવકોનું અપહરણ કરે છે, બાદમાં તેમને એક જગ્યાએ લઈ જઈ નિર્વસ્ત્ર કરી તેમને ઢોર માર મારે છે અને ઉપરથી તેનો વીડિયો પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર શેર પણ કરે છે, અપલોડ કરે છે. છતાં પોલીસ હજુ સુધી ઊંઘી રહી છે. આ કાર્ય આ પ્રકરણમાં હજુ સુધી પોલીસ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. એલસીબીની સારી કામગીરીના દાવા કરતી પોલીસ, પરંતુ હાલમાં આ જે કામ સામે આવી રહ્યો છે કેસ, તેને લઈ કોઈ પણ પ્રકારની કાર્યવાહી અત્યાર સુધીમાં નથી થઈ કે ત્યાં સુધી કે હજુ સુધી પરિવારની કોઈ ફરિયાદ પણ નથી લેવામાં આવી. પરિવારજનો પણ કહી રહ્યા છે કે અત્યાર સુધીમાં કોઈ ફરિયાદ નથી નોંધી.